Hello friends, Education Adda seventy one YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ સર્વે લોકો જે ભરતીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ભરતી આવી ગઈ છે. CCE બે હજાર છવ્વીસ જે ભરતી આવવાની છે તેના અભ્યાસક્રમની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, આ વખતે અભ્યાસક્રમમાં ઘણો બધો બદલાવ કરી નાખવામાં આવ્યો છે. આની પહેલાંની ભરતીમાં સો માર્કનું પેપર હતું, જ્યારે અત્યારની હવે નવી જે ભરતી આવશે તેમાં દોઢસો માર્કનું પેપર કરી દેવામાં આવ્યું છે. તમારે મિત્રો આ પરીક્ષા પાસ કરવી હશે તો ઓછામાં ઓછું નેવું માર્કનું મેથ્સ અને રિઝનિંગ આવડવું ફરજિયાત છે. રિઝનિંગના વેઇટેજ વધારી દેવામાં આવ્યું છે, સાઠ માર્કનું વેઇટેજ કરવામાં આવ્યું છે અને દોઢસો માર્કનું ટોટલ પેપર રહેશે, બે કલાકનો સમય રહેશે. આપણે ડિટેલમાં વાત કરીએ તો સૌપ્રથમ પ્રિલિમ લેવામાં આવશે, ત્યારબાદ એ ગ્રુપ માટે અલગ મેન્સ એક્ઝામ અને બી ગ્રુપ માટે અલગ મેન્સ એક્ઝામ રહેશે. પ્રિલિમમાં જોઈએ તો ગુજરાતીના પંદર માર્ક, અંગ્રેજીના પંદર માર્ક, જનરલ અવેરનેસ અને કરંટ અફેરના ત્રીસ માર્ક, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ, જે નફો ખોટ, સાદું ચક્રવૃદ્ધિ વ્યાજ, ટકાવારી, પર્સન્ટેજ વગેરે જે આવે છે એવરેજ, તેના ત્રીસ માર્ક અને રિઝનિંગના સાઠ માર્ક. એટલે હવે રિઝનિંગ છે દરેક લોકો માટે કી પોઈન્ટ સાબિત થશે. માઇનસ માટે પોઈન્ટ પચીસ માઇનસ અને એક એક માર્કનો એક પ્રશ્ન, તેવી રીતે વેટેજ રહેશે. હવે આગળ જોઈએ તો જો તમે આ એક્ઝામમાં ચાલીસ ટકા માર્ક લાવો છો તો જ તમને આગળની એક્ઝામ દેવા મળશે અને તેમાં આગળની એક્ઝામ માટેનું પણ જે મેઇન એક્ઝામનું પણ આવી ગયું છે. તેમાં જો તમે ગ્રુપ એ માટે સિલેક્ટ થાવ છો તો તમારે રિટન એક્ઝામ દેવાની રહેશે, જેમાં ગુજરાતીના સો માર્કનું પેપર, ત્રણ કલાકનો સમય, અંગ્રેજીના સો માર્કનું પેપર, ત્રણ કલાકનો સમય અને જનરલ સ્ટડીના દોઢસો માર્ક રહેશે. પછી આગળ જોઈએ તો જો તમે ગ્રુપ બીમાં સિલેક્ટ થાવ છો તો તેનો સિલેબસ આ વખતે ઘણો બધો ડિફાઇન કરી નાખવામાં આવ્યો છે અને મેથ્સ, રિઝનિંગ અને અંગ્રેજી, સોરી, મેથ્સ, રિઝનિંગ સંપૂર્ણપણે નીકળી જશે. ઇન્ડિયન સ્ટેટ સિસ્ટમ અને કોન્સ્ટિટ્યુશનના વીસ mark, Indian economy, state economy અને નીતિ આયોગના વીસ માર્ક, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ગવર્નન્સ, ગવર્મેન્ટના ટોપિકના વીસ માર્ક, પબ્લિક સર્વિસના જે એથિક્સ આવે તેના દસ માર્ક, વેરિયસ ગવર્મેન્ટ સ્કીમ એટલે કે યોજનાઓના ત્રીસ માર્ક. યોજનાઓનું વેટેજ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. પછી કરંટ અફેરના ત્રીસ, એટલે યોજના અને કરંટ અફેર બંનેના થઈને સાઠ માર્ક રહેશે. હિસ્ટ્રી અને જિયોગ્રાફીના છે વીસ માર્કનું વેટેજ. ગુજરાત હેરિટેજ એટલે કે સાંસ્કૃતિક વારસાના દસ માર્ક, ગુજરાતી અને અંગ્રેજીના વીસ માર્ક અને સાયન્સના વીસ માર્ક. ટોટલ બસો માર્કનું પેપર રહેશે અને આ બસો માર્કના પેપરમાં બે કલાકનો ડ્યુરેશન રહેશે, જે તમારે ખાસ જોવું. એટલે આ રીતનો સિલેબસ નવો કરી નાખવામાં આવેલો છે.